વાંસદા તાલુકામાં દુબળ ફળિયામાં સર્વ શિક્ષા અભિયાન હેઠળ બની રહેલ વલ્લભ વર્ગ શાળાનો સ્લેબ તૂટી પડતા ભ્રષ્ટાચાર આચરાયો હોવાની બૂમ ઉઠવા પામી છે.
વાંસદા તાલુકાના દુબ્બડ ફળિયા ખાતે સર્વ શિક્ષા અભિયાન હેઠળ બની રહેલી શાળાના મકાનમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાના કારણે શાળામાં ભરવામાં આવેલો સ્લેબ તૂટી પડ્યો હતો. હાલ શાળામાં coronavirus ની મહામારીમાં લોકડાઉનના કારણે રજા હોવાથી કોઈ પણ જાનહાની થઈ નથી, પરંતુ જો શાળામાં નિયમિત સત્ર ચાલુ હોત, આવી ઘટના બનત તો મોટી જાનહાની સર્જાવાની શક્યતાને નકારી શકાય નહીં. ગ્રામ્ય વિસ્તારોમાં ગરીબ પછાત વર્ગના બાળકોને શિક્ષણ આપવા ગુજરાતમાં સરકારી ખર્ચે બની રહેલા વિદ્યા મંદિરો ભવિષ્યમાં મોતનો સામનો બને તો નવાઈ નહીં. સર્વ શિક્ષા અભિયાન હેઠળ રાજ્યમાં હાલ પ્રાથમિક શાળાઓના નવા મકાનોના નબળા બાંધકામો થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા લાખો રૂપિયાની ઉચાપત કરી નબળું બાંધકામ કરતા હોવાની ચર્ચાએ લોકો વચ્ચે જોર પકડ્યું છે.
ચંપાબેન આર કુંવર, વાંસદા તાલુકા પ્રમુખ છું. વાંસદા તાલુકાની આ દુબળ ફળિયા વલ્લભ પ્રાથમિક સ્કૂલમાં ઓરડા બનાવ્યા છે તે એકદમ નાજુક છે અને એકદમ હલકી કક્ષાનું મટીરિયલ વાપર્યું છે, એટલે ઉપરનો સ્લેબ પણ તૂટી ગયો છે અને ધાબો ભરેલો છે તે પણ એકદમ દબાઈ ગયેલું છે અને ફાટ ગયેલી છે. એટલે હું આવી શાળાની જાણ હું ઉપર કરીશ, ઉપલા અધિકારીને પણ હું કરીશ.
મોટાભાગના આદિવાસીઓ વસતા હોવાથી ગરીબ આદિવાસી પરિવારના બાળકો એની શાળામાં અભ્યાસ કરે છે. હલકી ગુણવત્તા અને બિનકાળજીવાળા બાંધકામને કારણે તંત્ર ઉપર પણ અનેકો પ્રશ્નો ઊભા થઈ રહ્યા હતા. તે તાલુકા પ્રમુખ ચંપાબેન કુંવરે શાળાની મુલાકાત લઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની બાંહેધરી આપી હતી. દીપક વસાવા, G 24 news, Navsari.